APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજ રોજ CET, મિત્રો CET common entrance test જે મિત્રો પરીક્ષા લેવાય એનું આપણે સોલ્યુશન, ખાસ મિત્રો એનું આપણે સોલ્યુશન સમજવા જઈ રહ્યા છે. તો મિત્રો વિડીયો પૂરો જોજો કે ખાસ કરીને આ એક્ઝામની અંદર આપને કેટલા માર્ક આવ્યા છે. મિત્રો, પ્રથમ આપણે જે પેપર સમજીએ છીએ સી પેપર સિરીઝ. મિત્રો, CETનું પેપર આજે આપણે સી નંબરનું પેપર આપણે સમજવા પ્રયત્ન કરીએ છીએ. તમારી પાસે એ પેપર હશે, બી પેપર હશે. તો મિત્રો આ જે ઉપરકોટવાળો પ્રશ્ન અહીંયા 2 નંબર ઉપર, તમારે 10 નંબર ઉપર હશે તો 10મામાં ડી જવાબ આવે તમારે. આ રીતે તમારે સમજવાનું રહેશે. ઓકે, તો ફટાફટ વિડીયો શેર કરો. ચાલો વાત કરીએ છીએ પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો મિત્રો બી, એકમાં બી. બીજો, ઉપરકોટનો જે કિલ્લો છે કયા શહેરમાં? તો ડી જવાબ આવે છે. ઓકે, ત્યાર પછીની જો વાત કરીએ ત્રીજો પ્રશ્ન, ત્રીજાની અંદર મિત્રો પાણીમાં તરે તો શું તરે? બરફ. પછી ચોથામાં એ જવાબ આવે છે મોટું આંતરડું. પાંચમામાં મિત્રો સી જવાબ આવે છે. ઓકે, ત્યાર પછી આગળ આપણે જોઈએ છઠ્ઠો પ્રશ્ન. તો છઠ્ઠા પ્રશ્નની જો વાત કરીએ તો વિટામિન સી શક્તિ માટે એ. પછી સાતમામાં માછલી આવે, આઠમામાં બી આવશે. ઓકે, ત્યાર પછી આગળ જોઈએ મિત્રો, ત્યાર પછી મિત્રો નવમાની વાત કરીએ તો શિકારી છોડ, તો બી જવાબ કળશપર્ણ. દસમામાં એ ભીંડા આફ્રિકાથી આવ્યા છે. ઓકે, પછી અગિયારમામાં બી 49 આવે છે મિત્રો. ત્યાર પછીની જો વાત કરીએ બારમાની જો વાત કરીએ તો ટિંડોળા માટે ડી જવાબ, તેરમામાં સી જવાબ, ચૌદમામાં ડી જવાબ. ખાસ મિત્રો જોતા જાજો તમે. પંદરમાની વાત કરીએ તો મિત્રો પંદરમામાં એ જવાબ છે, સોળમામાં સી. મિત્રો 15મા પ્રશ્નમાં ઘણા ડી પણ કહેતા હશે. અહીંયા મિત્રો જ્યારે સાચી કી તમને મૂકવામાં આવે તો તમે એની સાથે મેચ કરજો. અમે એક પ્રયત્ન અમારી ટીમ દ્વારા તમને કરીએ છીએ કે તમને કેટલા માર્ક આવ્યા એ તમને જાણવા મળે. એટલે ક્યારેક ક્યારેક અમે એવું નથી કહેતા અમે સાચા, પણ ક્યારેક તમને એવું લાગશે. આગળ પ્રશ્નમાં હું તમને કહીશ કે પરીક્ષાના પેપરમાં પણ એક ભૂલ છે. આપણે જોશું અહીંયા 16મામાં સી. ત્યાર પછી 17માની વાત કરીએ તો બી જવાબ. 18માં ખોટું, મિત્રો ખોટી જોડ. જો મિત્રો આવા જ પ્રશ્નો આપણે બુક્સમાં જોયા હતા કે ભાઈ ખોટી જોડ કઈ છે, સાચી જોડ કઈ છે, આવું બુક્સની અંદર આવા પ્રશ્નો ખાસ આપણે જોયા હતા. તો આવા પ્રશ્નો જ મિત્રો પૂછે છે અને બાળક જ્યારે વાંચ્યા વગર પ્રયત્ન કરે છે, વાંચે નહીં ને, એટલે આવા પ્રશ્નમાં ભૂલ કરી એને ઘણા બધા બાળકો. તો મિત્રો અહીંયા જવાબ આવશે 18માં સી, એટલે કહીએ છે પ્રશ્ન વાંચી વાંચીને આગળ વધવું જોઈએ. 19માંની જો વાત કરીએ તો ડી જવાબ આવે છે. ત્યાર પછીની વાત કરીએ 20, એકદમ સરળ છે, વિશેષણનો પ્રશ્ન છે, એમાં સી. 21માં બી, 22માં બી. ત્યાર પછી મિત્રો 23 સાચી જોડણી. મિત્રો આ પાઠ ચોથો છે ગુજરાતીનો, એની અંદરથી જોડણીનો પ્રશ્ન પૂછ્યો છે, એપાર્ટમેન્ટ એટલે સી જવાબ આવે. અહીંયા 24માં ડી, 25માં એ, થાપ આપવી એટલે છેતરવું. ઓકે, ત્યાર પછી 26 અહીંયા ડઝન છે, વિશેષણ છે. રામાયણમાં ગાંધારી આવતી નથી, મહાભારતમાં આવે. પછી 28માં શાંતિથી બી જવાબ છે. પછી 29માં એ જવાબ છે. મિત્રો 29ની અંદર એ જવાબ આવે છે. પછી 30મું મિત્રો વિરામ ચિહ્નનો ઉપયોગ ન, સાચો ઉપયોગ નથી થયો, તો અહીંયા સીમાં. પછી 31માં મિત્રો એ આવે છે. જો મિત્રો 31ના પ્રશ્નમાં ખોટા જવાબો જો તમે દૂર કર્યા હોય ખોટા, તો તમને આરામથી ખબર પડે ગંગા ગુજરાતની નદી નથી, બિયાસ નથી, અહીંયા ભગીરથી નથી, તો આપણો જવાબ સામાન્ય એ દેખાઈ જાય. જો આ રીતે ખોટા ઓપ્શન જેમ નવોદયમાં આપણે કરતા હતા એ રીતે જો અહીં એપ્લાય કર્યું હોય તો તમને બધી વસ્તુ સરળ થઈ જશે. હવે અહીંયા મિત્રો ખાસ 32ની વાત કરીએ તો બી જવાબ આવે છે. ત્યાર પછી 33, મિત્રો 33ની અંદર સી. 34 આપણી બુક્સનો પ્રશ્ન છે મિત્રો, લેહવાળો, સી જવાબ. મિઝોરમવાળું મિત્રો એને બાંબુ નૃત્ય પણ કહે છે, એટલે એને ચેરાવ. ઓકે, ચેરાવના ખાસ આપણે કીધું હતું, બુક્સમાં પણ છે આ બધી બાબતો, એટલે 35માં એ જવાબ આવે છે. 36 અડીકડીની વાવ નવઘણ કૂવો, જે ના જોવે જૂતો મૂવો. આ વાત આપણે પણ ત્યારે પણ કરી હતી, એટલે આ આપેલ તમામ આવશે, કેમ કે આ ત્રણેય વિગત સાચી છે, ABCD. Okay, Sabarmati છે એમાં ઉકાઈ બંધ આવે છે. વાઘવારામાં બી જવાબ આવે મિત્રો, જોઈ લેજો ખાસ. ઓકે, 39માં 6, 40માં ઉત્તર. મિત્રો જોતા જાજો અને તમે તમારી બુક્સની અંદર નોંધ કરજો મિત્રો. જીતુ સરે જે તમને કીધું છે બધી બાબતો અહીં નોંધ કરતા જાજો, જેથી કરીને તમારે કોઈ પ્રશ્ન ન આવડે એવું બને નહીં. ઓકે, ત્યાર પછી 41મો પ્રશ્ન છે, તો એમાં 41માં મિત્રો આવશે સી, 42માં ડી, 43માં બી. અને મિત્રો જો હું તમને કહેતો તો અહીંયા મિત્રો એકથી 20 સુધી આવતી અવિભાજ્ય સંખ્યા ટોટલ 8 છે. અહીંયા 8 ક્યાંય ઓપ્શનમાં જ નથી, માટે આપણે જવાબ અત્યારે જે હોય તમે નક્કી કરી શકો છો. ઓકે, અહીંયા જો આવા પ્રશ્નો તમને ગ્રેસ મળે, ગ્રેસિંગ માર્ક મળશે. ઓકે, પણ કેમ મળે, શું મળે એ તમારે સરકાર નક્કી કરે છે, રાજ્ય પરીક્ષા બોર્ડ. એટલે અહીંયા મિત્રો જવાબ આપણો કોઈ આપણે આપી શકતા નથી. ત્યાર પછીની જો વાત કરીએ મિત્રો 45, 45માં મિત્રો ડી જવાબ છે. જો અહીં તમારી સામે મિત્રો અહીં ટીક કરેલ છે ડી. ઓકે, ત્યાર પછી 46માં બી જવાબ મિત્રો અહીં લખેલો છે, લાલ પેનથી જોઈ લેજો. પછી અહીંયા કયું મિત્રો 90 ડિગ્રી ફેરવો એવો જ આકાર, તો 47માં મિત્રો અહીંયા આવશે બી જવાબ, જોઈ લેજો ખાસ. પછી 48માં બી, 49માં મિત્રો ડી. મિત્રો ખાસ કહું છું 49માં ડી જવાબ આવે છે. ત્યાર પછીની જો વાત કરીએ 50માં 4. હવે મિત્રો અહીં ફકરા છે, આ 51મો ખાસ ફકરો તમારે મિત્રો વાંચવાના હતા અને ફકરાના વાંચીને તમારે આનો જવાબ તમારે મિત્રો આપવાના હતા. તો અહીંયા હું ખાસ તમને કહી દઉં કે 51ની અંદર આપણે જવાબ આવશે એ, 51માં એ, 52માં બી જવાબ છે મિત્રો, 52માં બી. પછી 53માં જવાબ આવશે મિત્રો એ, 53ની અંદર એ જવાબ આવે છે. ત્યાર પછી મિત્રો 54 જોઈએ આગળ સ્ટેપ બાય સ્ટેપ. 54માં એ, 54 એ, 55માં ડી. લખતા જજો મિત્રો, થોડા પ્રશ્નો વાંચીને લખવાના છે. 56ની વાત કરીએ તો ડી, અને 56ની અંદર મિત્રો ડી છે. 57ની અંદર જવાબ આવશે સી. ત્યાર પછી 58 અને 59 મિત્રો 58ની અંદર આવશે સી, 59માં ડી જવાબ, 59માં મિત્રો આ ડી જવાબ આવે છે. ચાલો મિત્રો 60, 60ની અંદર જો વાત કરવામાં આવે તો ફટાફટ જોઈએ તો રીતે, પછી 61ની અંદર બી, અહીંયા ડી, જોતા જાય મિત્રો ફટાફટ. અહીંયા 63માં સી, અહીંયા એ. અને મિત્રો 65ની અંદર મિત્રો ઘણા સી કે છે, પણ આપણો જવાબ આવશે એ, because બે છે પણ અહીંયા આવશે એ જવાબ આપણો. ઓકે, એ. પછી 66ની અંદર જો વાત કરવામાં આવે તો વી, અહીંયા વાય. અહીંયા મિત્રો બોક્સ છે તો એનું બહુવચન શું થાય? બોક્સેસ, અને લીંબુનો ખાટો એટલે ડી. જોતા જાજો મિત્રો જે જે રાઉન્ડ થાય છે. અહીંયા નીતા છોકરી છે એટલે વાત થાય છે સી, અહીંયા બી જવાબ આવશે જો 71માં. ત્યાર પછી મિત્રો 72માં 100 જવાબ આવે છે, 73માં 46, 74ની જો વાત કરવામાં આવે તો 800, 75ની જો વાત કરીએ તો બી જવાબ મિત્રો અહીં 75માં આપ્યો છે, અહીંયા બે જવાબ આવશે. ત્યાર પછી મિત્રો 77માં સી, 78માં મિત્રો એ જવાબ. જોઈ મિત્રો ચોરસ શબ્દ વધારે મુકાઈ ગયો છે, જો કાઢીએ તો આપણે એ જવાબ આવે, અહીંયા આપણે સમજીએ. પછી 79ની અંદર વાત કરીએ બી જવાબ મિત્રો અહીં આપેલો છે બી. ઓકે, ત્યાર પછી 80ના જો વાત કરીએ તો આવશે ડી જવાબ. પછી અહીંયા 81માં બી, અહીંયા સી જવાબ, ડી જવાબ છે મિત્રો. 82માં ખાસ કહું છું મિત્રો ડી જવાબ આવે છે. પછી 83ની જો વાત કરીએ તો અહીંયા એ જવાબ. મિત્રો આ જ પ્રશ્નને અંગ્રેજી મીડિયમમાં થોડીક ભૂલ છે ટાઈપ અંગ્રેજી ટ્રાન્સલેટમાં, એટલે અહીંયા અંગ્રેજીવાળા બાળકોને ખાસ નુકસાની ગઈ. અહીંયા જો વાત કરીએ 84માં આવશે એ જવાબ. 85 સરળ છે મિત્રો, એકદમ સરળ, ડી જવાબ છે. પછી મિત્રો જો વાત કરીએ 86માં એ જવાબ, 82માં સી, 87માં સી, 88માં મિત્રો જોઈએ અહીંયા સી છે, અહીંયા સી છે, અહીંયા પણ સી જવાબ આવે છે. ઓકે, ત્યાર પછી 90માં એ મિત્રો, 91માં મિત્રો પૂર્વ આવશે, એ નહીં. ઘણા બધા બાળકો એ કરે છે પણ આપણે જવાબ આવશે સાચો જવાબ સી આવે છે 91ની અંદર સી મિત્રો, પૂર્વ બાજુ જવું પડે. પછી 92માં 36, અહીંયા 93માં જો મિત્રો જો અહીંયા ડી, અહીંયા ડી, ત્યાર પછી અહીંયા 90 એટલે સી જવાબ છે મિત્રો, સી. આ પ્રશ્ન મિત્રો છે ઘણા બધા બાળકોને આ પ્રશ્નમાં મૂંઝવાયેલા છે અને આ પ્રશ્નમાં અમે પણ મૂંઝાયેલા છે કઈ રીતે આનો જવાબ આવે. એટલે આનો પ્રશ્ન આપણે 95નો કોઈ આપણે આન્સર આપતા નથી, આન્સર કીમાં જ્યારે આવે ત્યારે તમે નક્કી કરજો. I think કોઈ 7 કે 5 કોઈ તાળો કંઈક મળતો નથી. 95ની વાત કરીએ તો 95માં બી જવાબ છે. પછી મિત્રો 95 નહીં 96માં મિત્રો બી. 97ની જો વાત કરીએ તો સી જવાબ. 98ની જો વાત કરીએ મિત્રો તો એનો જવાબ આવશે જે અને કે. 99માં મિત્રો એકદમ સરળ છે બી. પછી 100માં એ, અહીંયા સી, અહીંયા 25. મિત્રો જોઈ લેજો જે રાઈટ થાય છે તમે તમારી બુક્સમાં લખતા જાજો. 103માં 3, અહીંયા 16, ત્યાર પછી 8 આવશે, અહીંયા 8 જવાબ છે મિત્રો. આ અહીંયા 4 છે મિત્રો, 4, અહીંયા 101 1551. આ ક્ષેત્રફળવાળી આકૃતિમાં મિત્રો અહીંયા આવશે આ, અને આ જે આના પછીનો પ્રશ્ન છે એમાં ડી જવાબ છે મિત્રો, અહીંયા ડી ખાસ.
109ની વાત કરીએ મિત્રો તો અહીંયા આવશે જવાબ. આ અહીંયા પણ બી જવાબ છે, અહીંયા સી છે, અહીંયા 99 છે. મિત્રો જોઈ લેજો. 114ની વાત કરીએ તો આમાં સી જવાબ છે. મિત્રો, આ ઉત્તર દક્ષિણ પૂર્વવાળા આ પ્રશ્નમાં એ જવાબ આવે છે, ખાસ બાળકો જોજો, એ જવાબ આવે છે. ત્યાર પછી અહીંયા મિત્રો જો વાત કરીએ તો બી જવાબ. ટાંચણીની જે ચિત્રમાં ખીલીની લંબાઈ કેટલી છે? 2.5, અહીંયા 6, અહીંયા 7. મિત્રો જોજો જે તમારા ઓપ્શનમાં આપે એ મુજબ. પછી અહીંયા મિત્રો આવશે ચેન્નઈ, ખાસ ચેન્નઈ છે અહીંયા જવાબ, અને 20માં ડી જવાબ આવે છે. તો મિત્રો અહીંયા તમે જો વિચારું તો 120 પ્રશ્નો છે ને 120માંથી તમારે કેટલા માર્ક આવે? પણ હવે મારે મિત્રો વાલીને પૂછવું છે કે આ જે પેપર છે તો 2023માં CETની શરૂઆત થઈ, 2024માં બીજા વર્ષ હતું, તો એ વર્ષ કરતાં 2 વર્ષ કરતાં આ વખતે પેપર તમારું હાર્ડ છે, એટલું સહેલું છે નહીં. જે લોકો એમ કહેતા હોય કે પેપર સહેલું છે તો ખાસ તમે જોજો, આમાં સમજ આધારિત પ્રશ્નો, જ્ઞાન આધારિત પ્રશ્નો થોડું લેવલ હાર્ડ લઈ ગયા છે. ગણિતના પ્રશ્નોના વધારે તમે જો ગણિતના ખરેખર 30 જ પ્રશ્નો હોવા જોઈએ, એની સામે પ્રશ્નો થોડા વધારે છે. તો આવું કંઈક આ પેપરમાં જોવા મળે છે. એકાદ ભૂલ પણ છે, પણ જો તમારે 90 95 આસપાસ માર્ક હશે, ખાસ બોલું છું 95થી 100ની વચ્ચે કે 125, 1.5, 95, 105 આસપાસ હશે તો તમારા ચાન્સીસ ખૂબ નજીક છે. રક્ષા શક્તિ છે અને જ્ઞાન સેતુમાં અથવા મોડલ સ્કૂલ આરામથી મળી જશે. મિત્રો મહેનત જે રીતે કરી એ રીતે ખૂબ સરસ. આપ લોકો કેટલા માર્ક લઈને આવ્યા છો એ મને કોમેન્ટમાં જવાબ આપજો. જય હિન્દ, જય ભારત.